જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા. જય કષ્ટભંજન દેવ.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
અંદરથી જાગો ત્યારે જ સાચી સવાર કહેવાય, બાકી રોજ એક રાત પછી સવાર તો થાય જ છે.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અત્રીનું કામ પાછું ચાલુ કરી દીધું ને?
કાચરી તો ઓલાની ગોળે ઉપડી છે જ એટલી.
હા હા.
મગાવી છે, આપણી પાસે છેલ્લો લોટ રહ્યો છે.
હો.
ત્યાંથી આવશે તો મળશે, મગર કાચરીનો સ્ટોક પૂરો.
ના ના, ગોજ.
આપણે આમાં શું કરાય ખબર પછી? આમાં થાય, સ્ટોકે થાય, પણ સ્ટોક કરાય નહીં.
હા હા.
આ વસ્તુ છે ને, અમુક ટાઈમ જથ્થો પડ્યો ને તો હળવા મળે. દવા મેકો તો રે, તો દવા મેકી તો ઓર્ગેનિક એની કહેવાય.
હા હા.
એટલે આપણે નથી ઈ કરવું.
હા હા.
જ્યાં સુધી હોય ત્યાં સુધી આપો, પછી
નહીં, નકર અહીંયા ગોતશું ક્યાંક એવી.
હા, જો અહીંની મળી જાય તો થાય.
હા, અને અહીંની જો હારી હશે.
અને મળશે ત્યાં સુધી લાવશું જ.
હા.
જ્યાં સુધી મળશે ને ત્યાં સુધી લાવશું. હવે આપણી પાસે છેલ્લું રહ્યું છે, એટલે આપણે ઓલાની ગોળે કે કેવું જરૂરી છે.
હા.
અને સ્ટોક કરીને દવા મેકવી તો ઓર્ગેનિક રહે નહીં.
હા.
એટલે એ તાજે તાજે જે મળે એ જ. હવે આપણે અટાણે સ્ટોક કરી લીધો, રેડી, પોર આપણે વેચીએ તો જેને પૈસા ખર્ચ્યા છે એની શું દિશા થાય?
સાચી વાત છે.
એની ઘેરે જાય અને ત્યાં પછી હળી જ જાય, નો રહી.
દવા નો મેકવી.
ગણાય નહીં ને.
હા.
આપણે ઓર્ગેનિક કહેતા હોય તો ઓર્ગેનિક જ દેવાનું, ખરાબ દેવું નથી કોઈને.
દવા મેકીને દેવું નથી કોઈને.
દવા નાખીને દેવું નથી, દવા વાળું દેવું નથી.
જો કાચરી મસ્ત સુકાઈ રહી છે.
જેથી આપણીથી નહીં થાય ને તેથી ધંધો બંધ કરી દેવાય, બાકી દવા વાળું નથી
હાવ. ન દેવાય.
આમ પૈસા ઓર્ગેનિક ના લેતા હોય આપણે તો દવા વાળું તો ન જ અપાય ને.
ન જ અપાય.
કોઈ આ થોડા બધા મોટા જ ખાય એવું થોડું જ, નાના નાના બચ્ચા ખાતા હોય.
હા.
ક્યાંક દયા હોવી જોઈએ આપણામાં બધાયમાં થોડા જાજી. એટલે આપણે એ ધંધો નથી કરવો. આટલી છે, મળશે તો આપશું, નહીતર બંધ.
આપશું, બંધ.
મહેમાન આવ્યા છે, મમ્મી કાકી છે.
જય સ્વામિનારાયણ. આવો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, કાકીને તો ઓળખે છે. આ બેન કોણ છે ને આપણે નથી ઓળખતા.
મારી ભત્રીજી છે.
તમારી ભત્રીજી હોય તો હું જ ન ઓળખું ને પણ.
તમે પણ તું ભાડામાં હોય ક્યાંથી ઓળખે?
હવે ઓળખી લેજો, હવે કોઈ ભૂલી ન પડતી.
હવે ભૂલતી નહીં.
હવે ન ભૂલે.
ભત્રીજી છે.
ભત્રીજી છે.
હા.
અને આ મારી બેનપણી બે દૂધ પાક પૂરી બનાવો તો જમી લેવું.
લે, દૂધ પાક પૂરી તમે કયો એ રાંજી, એમાં હું એલા ભજીયા બનાવી નાખવા જા, તાંદળિયાની ભાજી ને બાજરીના રોટલા બનાવો.
ભાજી તો વીણી નાખી છે.
નહીં, એ નથી ખાવું.
સમજો, પીળો, ત્યાં પીળો દૂધ પાક બનાવશે આપણે.
પીળો દૂધ પાક તો રોજ ખાતા હોય, એ નથી ખાવો.
પછી ઈ પીળો, ઓલો પીળો જ હોય ને આ પીળો જ હોય.
સફેદ દૂધ પાક અને બટાટા.
એમાં તો દૂધ પાક ક્યાંક હળદર નાખી દે છે.
હાલો, વાણો વણાય છે. ગીત તો ગાવ. હે હે ભનુબેન, પૂરી વણો છો કે વાણો વણો?
પૂરી વણું છું. બા આવે છે સુરત અને ગુલાબભાઈ ને પછી રોજ સવારમાં ભાખરી ખાવા દક થાય.
હા હા
પૂરી બનાવી દઈએ 1 કિલાની તો બા વહી આવે.
હાલે લે.
એટલે પૂરી વણી.
એટલે આ બધા મદદ કરવા આવ્યા છે એમ ને?
મદદ કરવા આવ્યા છે.
જોજે આ જાનુબેન. હે, આ ભનુબેન ની બેન પણ છો ચાર. હા, 1, 2, 3 ને 4. અને બાની બેન પણ્યું આ ચાર. બાની પેલા બેન પણ્યું, પછી ભનુબેન ની બેન પણ્યું. લે, હજી ઢોકળા હાલે ભાવના બેન? વાહ, ખાટિયા ઢોકળા સરસ. લ્યો, અહીંયા પૂળી તળાતી જાય છે.
મોટું કરવા માંડ્યું.
ઝડપ રાખો, ઝડપ. આવું ટાઢું આવું ન હાલે આમ. અત્યારે પૂરી વણાઈ ગઈ હોય. થાળીઓ એમ નહીં, આ થાળીમાં કેદી પૂરી વણાઈ રહી?
આવડો પાટલો લાવવો પડશે.
હા.
જો પણ છેલ્લે અહીંયા વણાય પેલા, પછી ત્યાંથી કુપા પાસે જાય અને ત્યાંથી જાનુ પાસે જાય. એટલે બધાને ખબર છે કે જાનુ પાસે જાય એટલે આશી થાય, આશી પૂરી થઈ જાય ત્યાં પૂગે. ના ના, કુપાનું કામ એ સારું છે હો. જો.
હા, તો એવું પૂરી તો તમે રોકાઈ જાઓ.
એને આપણે મિલમાં જોડવાના.
આપણે સિંગ તેલનું આપણે મિલ કરી નાખ્યું એક, એમાં તમને ફાવે છે બધું માંડવીનું ઉતારો કાઢતા?
જો સિંગ તેલનું પણ જીજાજી ઓર્ડર આપ્યો છે પોર, એના ગ્રુપના ઓછામાં ઓછા 100 ડબ્બા જેટલું જાહે એમ.
હે, તઈ વાંધો નહીં, હાલો આપણે ચાલુ કરી દેવું.
3 કલાક તો એક ડબ્બો લેવા બેહવો પડ્યો.
એ તો પાવર વયો ગયો તો.
પાવર વયો ગયો તો, અને તમારે તાજું તેલ જોતું હતું, ઘાણીમાંથી સીધું તેલ આપતા હતા. કોઈ સ્ટોક રાખે એવું હતું ત્યાં?
હતો ડબ્બો. આમ જો સિંગ લઈને આપણે એમ કહીએ કે આ સિંગ હાલો પીલો, એટલે તરત પીલો.
કોઈ સ્ટોક જ નહીં ત્યાં?
સ્ટોક નહીં એ આપણે ઘરની મિલ છે.
તેલનો.
બોલો, લાખો આવ્યો હતો.
લાખો.
હાલો, બોલો બોલો, હું કયો છો?
ભનુબેન ને વિદાયમાં પાછા બોલાવજો.
કેમાં?
ભનુબેન ને વિદાય છે ને કાલ.
વિદાયમાં? વિદાયમાં તો બોલાવવાના જ હોય ને. ભાવનાબેન દાંત કાઢે છે.
જો છોકરીઓ ઊભી થઈ જોવા દાંત કાઢે છે. સ્કૂલે ગયા તા? હું ભણાવ્યું આજ? ચિત્ર દોરાયું. તે ભણાવતા નથી?
ખાવા બોલાવે છે ન્યા. ઘરે નાસ્તા લઈ જાય ને આ બેઠી બેઠી ખાય. ભણવા જાવ છો, ખાવા જાવ છો?
આ છે જીગાભાઈની.
ઓલી રૂપાની.
ઓલી રૂપાની.
વેકેશનમાં પપ્પા ન્યા આવવાની છે. આ ઘેર રોકાવા.
હે?
હા.
હાચી?
પૂરી બનાવવા. પૂરી બનાવવા.
ચાલુ તોય જાજે. હા.
ગ્રુપમાં જવું એટલે ત્યાં સુરત વાળા ઓર્ડર ન્યા ન્યા પતી જાય આપણે.
હા.
હા, બસ એમ કરવી. તો હું થયું, ગાડી સ્લીપ મારી ગઈ? તો સ્લીપ થોડીક ત્રાહી થઈ ગઈ.
હા, તાહી થઈને એમાં એક આ બાજુ પડ્યા ને એક આ બાજુ પડ્યા.
વાગ્યું નથી ને? તો સારું.
એને નથી વાગ્યું.
તો તો પૂરી ન વણી શકે.
તો તો પૂરી ન વણે. ઈ ખાલી આમ વજન આવ્યો ને હાથ ઉપર.
હા. હે પટેલ, તમને
તારી બેન શું કે ખબર છે?
હા.
એ કે ડેરી બાપા સીતારામની ડેરી આવી જાય તો વાંધો નહીં. ત્યાં તો ડેરી થી નાણાં કાઢ્યા.
મેં કીધું આનું નક્કી નથી આજ. મેં કે બાપા સીતારામની ડેરી આવી જાય તો સારું. તો આ તો ડેરી નાણાવા રહેતા નહીં.
ભાણાને ફોન કર્યો ને તો ભાણા શું કે ખબર?
હા.
એ કે મામા, એ ઢેફા જોતા હશે. આવડા મોટા ઢેફા કેમ ખેતરમાં કાઢ્યા? તો આજે એનું એમ ધ્યાન ઈ કે એમ જ હોય ખેતરમાં જ કોકના.
હા, જો સુરત હોય તો દુકાન આમ આમ તો આમ. નો ગોઠવો એમ જ ચાલુ હોય એને જોવા.
દોઢ મહિને કે વળતા પછી હાટો વાળું.
હે પટેલ, આટો નથી વાળ્યું ને તમે? દાંત કાઢો તો લેવું જ લાગે છે. હા, હે પટેલ, એવું નથી કર્યું ને મારી બેન હારે?
દાંત કાઢે છે ઈ.
હા. ચેવડો બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. પૌવા તળાઈ રહ્યા છે. પૂરી તળાઈ ગઈ ને? હાલો, એટલે આખું તગારું પૂરી બનાવી નાખી. હવે આ તગારું, આ ટબ આખું ચેવડો બનશે એમ ને?
હા, ગુલાબભાઈ.
હા, લે લે. મકાઈના પૌવા તળાય છે. ચેવડામાં નાખવાના છે મકાઈના પૌવા તળીને.
મકાઈના પૌવા, ભૂંગળી, બટેકાનું સીણ, ચોખાના પૌવા, બધું.
હા હા બધું મિક્સ કરવાનું.
મિક્સ કરી સેવ.
હા, બટેકાનું છીણ તળાઈ રહ્યું છે.
હાલે હાલે.
30 તારીખ છે ને આજે, ત્રીજો મહિનો.
હાલો, હવે ગુલાબભાઈનો વારો આવ્યો પાછો. ચાલો, ભૂંગળીનું કામ ચાલુ થઈ ગયું છે પાછું ચેવડા માટે. લીલી, પીળી, લાલ, કલરે કલરની ભૂંગળી.
કલરે કલર.
આખું ટબ ભરાઈ જાય એવું લાગે.
હું આ તો હું દિવાળી ઊંધી ખાય તોય નહીં ખૂટે.
ચોખાના પૌવા.
ચોખાના પૌવા.
હાલો, ચેવડો થઈ ગયો રેડે, મમરાનો ચેવડો.
મારે ઓરડે રે આવ્યા અવિનાશી અંબે. હે નિરખ્યા નેણા ભરી રે નટવર સુંદર શ્રી ઘનશ્યામ. બુદ્ધિ ગુલાબના રે કંઠે આરોગ્યાને હાર
લઈને વારણા રે ચરણે લાગી વારંવાર.
રે રે બેસવા ચરણો કરી
પ્યાર પૂજા પ્રીત શું રે બાઈને સર્વે સમાચાર.
કહો રે ક્યાં થકી આવ્યા ધર્મ કુમાર.